નમસ્કાર મિત્રો, તારીખ છે 26 માર્ચ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં સટ્ટાકીય લેવાલીના પગલે વાયદામાં એક જ દિવસમાં 700 રૂપિયાની તેજી આવી છે. હાજર બજારમાં જીરુના ભાવ વધ્યા છે અને મણે 50 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આવકો 95,000 બોરીની થઈ ગઈ છે. જીરું બજારમાં આજે વાયદામાં સટ્ટાકીય લેવાલીના પગલે ભાવમાં એક જ દિવસની અંદર 700 રૂપિયાનો ઉછાળો આવ્યો હતો અને જીરું બજારમાં આગળ ઉપર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. માર્ચનો વાયદો આ સપ્તાહમાં એક્સપાયર થઈ રહ્યો છે. નવી સિઝનનો આ પહેલો મહિનો છે, જેના પગલે સટ્ટાકીય બજાર ગમે ત્યારે ઉપર આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. વળી વાયદામાં હાજરમાં જે સપોર્ટ મળી રહ્યો છે, જીરુની આવકો ગુજરાતમાં હવે ટોચ ઉપર પહોંચવા લાગી છે અને એવરેજ 90થી લઈને 95,000 બોરીની આવક થતી જોવા મળી રહી છે. વેપારીઓ કહે છે કે હોળીની રજા બાદ આવકો 1 લાખ બોરી ઉપર આસપાસ રહે તેવી પણ ધારણાઓ હતી, પરંતુ આવકો તેટલી વધી નથી. રાજકોટમાં શનિવારે 700 1700 હજાર બોરીની આવક જોવા મળી હતી અને આજે નવી આવકો બંધ હતી. ઊંઝામાં પણ આવકો 40,000 બોરી આસપાસ સ્ટેબલ રહી હતી અને બેન્ચમાર્ક જીરુનો વાયદો 655 રૂપિયાથી વધીને 21,290ની સપાટી અત્યારે હાલ તો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.